જો કોઈને ડાયાબિટીસ હોય તો આ ફળો ખાતી વખતે ચોક્કસથી ધ્યાન રાખજો. કેરીમાં ડાયેટરી ફાઇબર, કેલેરી અને શુગર વધુ પ્રમાણમાં હોય છે. આથી ડાયાબિટીસ હોય તેવા લોકોએ કેરી ખાતા પહેલા ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. તરબૂચ ગ્લુકોઝથી ભરપૂર હોય છે, પણ તેમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે અને તેનો ગ્લાયસેમિક લોડ ઓછો હોય છે. આથી ડાયાબિટીસ ધરાવતા લોકો તેને ખાઈ શકે છે, પણ તેનો પોર્શન કંટ્રોલ જરૂરી છે. ચીકુ શુગર અને કાર્બોહાઈડ્રેટથી ભરપૂર હોય છે, સાથે જ તે મીડિયમ ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવે છે. આથી તે હાઈ શુગર ધરાવતા લોકો માટે બિલકુલ સારો વિકલ્પ નથી. ડાયાબિટીસ ધરાવતા લોકોએ રો જેકફ્રૂટ એટલે કે કાચું ફણસ ખાવું જોઈએ, કારણ કે તેમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે અને જે શુગરના શોષણમાં મદદરૂપ થાય છે. સાથે જ તે પેટ ભરેલું છે તેવો પણ અનુભવ કરાવે છે. જો કે આ ફળ પાક્યા પછી બિલકુલ ઊંધી અસર કરે છે. અનાનસમાં કાર્બોહાઈડ્રેટ અને ગ્લાયસેમિક ઇન્ડેક્સ બંને ખૂબ જ વધારે છે, જેના કારણે તે શુગર ધરાવતા લોકોમાં બ્લડ સ્પાઇક કરી શકે છે. આથી તેમને તેનાથી દૂર જ રહેવું જોઈએ. ફળો તેમાં રહેલા પોષક તત્વોના કારણે ડાયાબિટીક લોકોના સ્વાસ્થ્ય પર સારી અસર કરી શકે છે, પણ પોતાના ખોરાકમાં કોઈ પણ ચેન્જ કરતા પહેલા ડોક્ટરની સલાહ ચોક્કસથી લેવી જોઈએ. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને ફોલો કરો.